તો ડાયરો બધાને રામે રામ, હર હર મહાદેવ, જય શ્રી રામ. કેમ છો તમે બધા મજામાં? આશા રાખું છું કે બધા મજામાં હશો. બધાને મારા તરફથી જય માતાજી. આજે ખોડિયાર જયંતિ છે એટલે બધાને જય ખોડલમાં. કેમ છો બધા મજામાં? આશા રાખું છું કે તમે બધા આનંદમાં હશો. મિત્રો, આજનો વ્લોગ શરૂ થાય છે મોર્નિંગમાં. ટાઈમ નહીં કહી શકું કારણ કે મોડું થઈ ગયું છે. આપણે આપણે જવાનું છે કોલેજે અને કોલેજે જતા પહેલાં આપણે મહાદેવના દર્શન કરવાના છે. માતા પિતાના તો માતા પિતાને તો પગે લાગી લીધું છે. હવે આપણે નીકળવાના છીએ કોલેજ જવા માટે, બરોબર છે? તો કોલેજ જઈએ અને જોઈએ કે આજનું શું છે, પ્રેક્ટિકલમાં શું છે અને થિયરીમાં શું છે એ જોઈએ અને આગળ જોઈએ શું થાય છે. તો જોડાયેલા રહેજો, એન્ડ સુધી વ્લોગને જોજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો. અને તમારો ભાઈ છે અમરેલીથી, તો અમરેલીના જે હોય એ સપોર્ટ કરજો, નાનો ભાઈ સમજીને, બરોબર છે? કાંઈ નહીં, હાલો. કાલનો આખો શેડ્યુલ બિઝી હતો ને છેલ્લો બ્લોગ જે આમાં મુકાયેલો છે એ તમને ખબર હોય તો કદાચ કદાચ અમદાવાદનો હશે. એની પછી મેં બ્લોગ શૂટ કર્યો હતો વતન અમદાવાદથી અમરેલી આવવાનો, પણ એમાં એવું હતું કે એ ત્યારે છે ને કેમેરા ક્લિયરિટીમાં કોને ખબર હું કંઈક વાંધો આવ્યો, કેમેરાને ખોટું લાગી ગયું, એટલે ક્લિયરિટી એમાં કંઈ સારી આવી નહોતી. એટલે મેં કીધું હવે કાંઈ આ આપણે મૂકવું હોય એ નહીં, બરોબર છે? એટલે એ કાંઈ આપણે મૂક્યો નહોતો. અને બસમાં કંઈ જર્નીમાં કંઈ મજા ન આવી, મજા ન આવી એટલે આમ પેકો પેક હાલતી હતી, એટલે એમ કંઈ રસ્તામાં હું હવે મારે કેમેરો કેમ ખોલવો એની જેવું થતું હતું, કેમેરો ખોલે ખુલતો નહોતો એવું હતું. તો કાંઈ નહીં, હાલો હવે અત્યારે તો કેમેરો ખુલી ગયો છે અને આજનો આખો દિવસ દેખાડું. અને કાલ એવું હતું કે હું આવી ગયો છું અમરેલીમાં બે ત્રણ દિવસથી, અને કાલે આપણે શું કર્યું એ તમને કહી દઉં. કાલનો આખો દિવસ આપણે જે છે એ વીડિયો શૂટમાં ગયો. કાલે મારે રજા જેવું હતું એટલે કાલે જે છે આપણે કહેવાય ને કે બેથી ત્રણ શોરૂમે ગયા હતા. ટીવીએસના શોરૂમે ગયા હતા, સુઝુકીના શોરૂમે ગયા હતા અને હીરોના શોરૂમે ગયા હતા. કારણ કે ઘણા દિવસોથી તેડાવતા હતા હીરોવાળાને, સુઝુકીવાળા ઘણા દિવસોથી તેડાવતા હતા કે ભાઈ આપણી ગાડીનું લોન્ચિંગ છે એટલે આવો. પણ હું અમુક કારણોસર નહોતો જઈ શકતો, કારણ કે મારે જે છે એ આપણે કહેવાય ને શું કહેવાય, નામ ભૂલાઈ ગયું મને. હા, હું અમદાવાદ હતો, નામ ભૂલાઈ ગયું, બોલો. અમદાવાદ હતો ને નામ ભૂલાઈ ગયું. એટલે આવું છે હવે આ બધું કામનું સ્ટ્રેસ તો ન કહેવાય, પણ આ અનિંદ્રા કહેવાય. અનિંદ્રા શું કામ કહેવાય એ તમને કહી દઉં, કારણ કે હું કાલે કાલે રાતે ગણો ને હું એક સાડા બાર એક વાગે સૂતો હોઈશ, પણ તોય વહેલો સૂતો, કારણ કે જો વધારે વીડિયો એડિટ કરવાના હોત ને તો મોડું થઈ જાય. પણ વીડિયો મારી પાસે ત્રણેક ત્રણેક જેવા પીડા હતા અને એડિટ કરવામાં ઓલમોસ્ટ સાડા બાર પોણા એક જેવું થઈ ગયું અને અપલોડમાં નાખી દીધા હતા બધા વીડિયો. હું કેવું કરું, એકારે બધા વીડિયો અપલોડમાં નાખી દઉં, પછી શેડ્યુલ કરીને એક એક દિવસના નાખી રાખું, એટલે એવું છે. તો કાંઈ નહીં, જો આ જો ઘોડીનો હવે શોખ પાછો જઈ ગયો. જો એકાદી ઘોડીને પાછી ફેરવવા જ આવી. કાંઈ નહીં, હાલો, તમારા કોઈ પાસે હોય તો તમે કોમેન્ટમાં કહેજો કે નિષદભાઈ આપણે અહીંયા ઘોડી ખેલવા આવો તમે, તો આપણે આવશું. આપણને યાર અશ્વ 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 પ્રેમી છીએ આપણે. બોલવામાં થોડુંક ઓલું થાય, કેમ કે હજી હમણાં ગુડ મોર્નિંગ થયું ને અમારું એટલે. તો કાંઈ નહીં, હાલો, બહુ લેટ થઈ ગયું છે, ત્રણ મિનિટ તો આઈને મેં કાઢી નાખી છે અને આપણે જવાનું છે અત્યારે પાછું કોલેજે. તો કોલેજે જઈને તમને મળું. બેબીને હજી ધોવા ધોવાની તો નથી, પણ સાફ કરવાની છે, બેબીને ધોવાની છે હોતે, કારણ કે અમદાવાદથી આવ્યું એ પછી કાંઈ ધોઈ નથી, ગાભો માર્યો છે. અને બીજી વાત કે વોશિંગનું કંઈક મેળ આવે તો કરી નાખશું, જો ટાઈમ રહે તો કરી નાખશું, કારણ કે ટાઈમ હમણાં હવે પાછો પહેલાં જે રીતનું કામકાજ હતું એવું જ થઈ ગયું છે. સવારથી સાંજ સુધી શેડ્યુલ ફ્રી રહેતું જ નથી. તો કાંઈ નહીં, હાલો હવે આપણે જઈ કોલેજ. તો અત્યારે બધાને ઓમ, તો ડાયરો બધાને અત્યારે ઓમ નમો નારાયણ. અત્યારે આપણે દર્શન કરવા માટે આવ્યા છીએ મંદિરે, રસ્તામાં જ આવે છે એટલા માટે મેં કીધું દર્શન કરતો જાઉં. તો ડાયરો અત્યારે કોલેજે તો પૂગી ગયા છે, પણ આપણા એક ભાઈબંધે બહુ મસ્ત કામ કર્યું, દેખાડું તમને. જો અવડીએ અવડિયા ગાડી રહી ને, આપણા યશરાજભાઈની ગાડી છે, જુઓ તમે, રોયલ રાજપૂત ભાઈ આખી આડી રાખી દીધી. એક તો માન માન વીઆઈપી પાર્કિંગ મળ્યું છે અને એમાં ભાઈ આખી આડી નાખી દીધી છે. હવે આમાં મારે ક્યાં સંભાળવી? કાંઈ નહીં, હાલો આપણે નીકળી જઈએ હવે. તો રામ રામ બધા ડાયરાને, કેમ છો બધા મજામાં? હર હર મહાદેવ, જય માતાજી બધાને. આશા રાખું છું કે તમે બધા આનંદમાં હશો. કાલનું તમે જોયું એમ કે કાલનું આપણે હું હાલ્યું એ બધું કદાચ એ બ્લોગ નોખો જ રહે. તો આજના બ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. વાયગા છે અત્યારે હાલ સવા બાર જેવું અને આપણે અત્યારે જે છે જવાનું છે ભાવનગર. અને ભાવનગર તો આપણે જઈ રહ્યા છીએ, પણ આપણે જે છે આપણી બેબીને લઈને જઈએ છીએ, વ્હાઈટ બેબીને લઈને, એક્ટિવા લઈને અત્યારે જઈએ છીએ. હું ને મારા મમ્મી અમે બે અત્યારે જે છે એ ભાવનગરમાં એક પ્રસંગ છે એ માટે જઈ રહ્યા છીએ. તો કાંઈ નહીં, એન્ડ સુધી વ્લોગને જોજો, ત્યાં તમને દેખાડું ત્યાં શું છે કેમ છે, અને એન્ડ સુધી વ્લોગને જોજો. ચેનલમાં ન આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો. મળીએ આગળ. તો ડાયરો અત્યારે આપણે છે ને અડધે પહોંચ્યા હતા અને આપણને છે ને અત્યારે ઘોડી મળી ગઈ છે. ઘોડીનું નામ ભૂલાઈ ગયું મને ભાઈ, શું કીધું? કેસર, કેસર મળી ગઈ છે અને કંઈક આ રીતનો આનો લુક આવે. અને ભાઈ આપણને મળ્યા એટલે તરત આપણે, હું સામે મારી ગાડી પડી છે ત્યાંથી દોડીને આવ્યો, કારણ કે તમને તો ખબર છે આપણને કેટલો શોખ છે હસવાનો. રામ રામ ડાયરો. શું નામ છે ભાઈ તમારું? બ્રિજેશભાઈ. તમારું નામ ભઈલા? જેનિલભાઈ. તમારા તમારું આઈડી મને ખાલી દઈ દેજો, હું આમાં નાખી દઈશ, બરોબર? શું નામ ભઈલા તમારું? એકાદો ખેલ કરીને દેખાડજો તો બીજું.
ભાઈ હારા અસવાર છે. હું જોઈ ગયો ત્યારથી, હું સામેથી આવ્યો ને જોઈ ગયો ને એટલે હું મેં કીધું એકવાર મળતો આવું ભાઈને. ખૂબ સરસ, બહુ મજા આવી મિત્રો. અને આમ તમે જુઓ ને, હોજી છે ઘોડી, આમ કાંઈ વાંધા જેવું નથી, કારણ કે અત્યાર સુધીમાં ઘણી બધી ઘોડી પાસે જઈએ એવો, પણ આ જે છે ને આ આ કોઈ પણ પાસે આવે તો આમ કંઈ કંદરતી નથી. એ રીતે એક નંબર છે. અને ખૂબ ખૂબ ધન્યવાદ તમારા બે ભાઈઓનો અને તમારોય ભાઈ કે અત્યારે વિડીયો બનાવવામાં સપોર્ટ કરાવ્યો. તો ડાયરો હવે જે છે ભાવનગર માત્ર ને માત્ર સોળ કિલોમીટર છે અને ખોડિયાર મંદિર અહીંથી એક કિલોમીટર છે. તો કાંઈ નહીં, હાલો તમને ત્યાં જઈને મળીએ. તો મિત્રો અત્યારે આપણને છે આપણી લાઈનની એક વસ્તુ મળી ગઈ છે. અહીંયા જે છે અત્યારે આપણે રસ્તામાં જતા હતા અને હવે થોડુંક જ છે ભાવનગર, અને અહીંયા જેસીબીનો શોરૂમ છે, એટલે બહુ સારી વાત કહેવાય, કારણ કે આપણા અમરેલીમાં નથી, અમરેલીમાં છે પણ બહારથી ડીલર લાવે છે, પણ અહીંયા બહુ મસ્ત એવો છે. અને પર્સનલી મેં પણ પહેલી વાર જોયું, આમ ટૂંકમાં આ ભાવનગરમાં ને એમાં હું ઘણી વાર આવ્યો છું બહુ પહેલાં, પણ અહીંયા મેં જોયું એટલે સારું લાગ્યું. અમદાવાદમાં ત્યાં તો બધે હોય, પણ આપણા શું કહેવાય નોર્મલ જે નગરપાલિકા કે મહાનગરપાલિકા હોય એમાં આવું સારું હોવું એ સારામાં સારું કહેવાય. ગમ્યું આપણને બહુ. અને અહીંયા બધું એસેસરી ને એવું બધું, આમાં તો શું આવતું એ આપણને ન ખબર હોય. કાંઈ નહીં, હાલો આગળ મળીએ તમને. અત્યારે આપણે ભાવનગર પહોંચી ગયા હતા અને આપણે જે જગ્યાએ જવાનું છે ત્યાં અત્યારે જઈએ છીએ. અત્યારે હોલ્ટ માટે નાનો મોટો નાનો અમથો હોલ્ટ રાખ્યો હતો, વોશરૂમ ને એવું બધું કરવા માટે પંપમાં. અને બસ હવે જસ્ટ પહોંચવા આવ્યા છીએ અને ત્યાં જઈને તમને મળું મળાવું બધાને. અને રિઝોર્ટમાં એવું છે કે જે જગ્યાએ આપણે જઈએ છીએ ને એ જે રિઝોર્ટ છે ને એ આપણા હગાનો જ છે, અને એમની જનોઈ ત્યાં જે રાખેલી છે ને એ બધું તમને દેખાડું. તો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ખાસ. આંખું જો કેવી લાલ લાલ થઈ ગઈ, બહુ લાલ લાલ થઈ ગઈ. એમાં શું થયું કે ચશ્મા હતા પણ ચશ્મા મારે પહેરવાનું હતા એટલા માટે એવું બધું હતું. તો કાંઈ નહીં, હાલો હવે બસ જસ્ટ પહોંચવા આવ્યા છીએ, ત્યાં જઈને તમને મળું. અને આ રહી આપણી બેબી, બરોબર છે, કંઈક આ રીતની છે બેબી. આ લઈને આવ્યા હતા આજે, કારણ કે આમાં બધું હમાઈ જાય ને એટલે એવું છે. કાંઈ નહીં, હાલો ત્યાં જઈને મળીએ તમને. બીજી એક વસ્તુ કહું તમને હારવાર, આ મેં પહેલી વાર જોયું કે અશોક લેલેન્ડના જનરેટર આવે છે, આપણને ખબર નહોતી. કાંઈ નહીં, હાલો આપણને એક નવી જાણકારી મળી. જોડાયેલા રહ્યું.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અને આગળ દેખાડું તમને. ટેન્ટ જેવું પણ છે અહીંયા કે તમે અંદર રહી શકો. અને આખા જે રિસોર્ટ છે એની ટૂર તમને કરાવીશ અને સ્વિમિંગ પુલ પણ છે અહીંયા.